ગુડ મોર્નિંગ મિત્રો, આપણે આવી ગયા છીએ સચાણા. સચાણા બાયપાસથી આગળ નીકળી ગયા છે ને આપણે જવાનું છે બાવળા રૂપાલ રોડ ભઠ્ઠામાં, ઈંટોની ભઠ્ઠામાં ગાડી ખાલી કરવા કોલસાની સચાણા.
તો મિત્રો, આ છે આપણે સાણંદથી બાવળા રોડ. મસ્ત હાઈવે બની ગયો છે, જોઈ શકો છો. 17-18 કિલોમીટર થાય સાણંદથી બાવળા, એકદમ ક્લિયર રોડ. મિત્રો, બાવળા આવી ગયા. આ બાવળા બ્રિજ, નીચે માર્કેટ યાર્ડ અને આ બ્રિજ નવો બની ગયો છે, બાવળા બ્રિજ. જોઈ શકો છો મિત્રો, સામે દેખાય છે માર્કેટ યાર્ડ. અહીંયાથી આપણે 2 કિલોમીટર આગળથી ખાલી સાઈડ મારવાનું છે, રૂપલ રોડ, રૂપાલ રોડ, રૂપાલ. જોઈ શકો છો, બાવળાનો કંઈક નજારો આવું છે.
Take the second left.
ત્યાંથી આપણે ખાલી સાઈડ મારવાની છે, રૂપાલ રોડ.
Continue for 5 kilometers. Take the next left.
મિત્રો, આપણે અહીંયાથી ખાલી સાઈડ મારવાની છે ભઠ્ઠામાં. આ રસ્તો છે ભઠ્ઠાનો, જોઈ શકો છો. જવાનું ભઠ્ઠામાં. આ ભઠ્ઠાનો રસ્તો છે, જોઈ શકો છો મિત્રો. આપણે ભઠ્ઠામાં જવાનું છે, તો આ રસ્તો એવું જ છે ભઠ્ઠાનું. યુઝ મેં.
Take the next left, then turn right.
આ ભઠ્ઠો. આપણે આવી ગયા ભઠ્ઠામાં.
Take the next right, then turn left.
રસુલભાઈ ભઠ્ઠો, રસુલભાઈ આવી ગયા ફાઇનલ. આ છે ભઠ્ઠો, જોઈ શકો છો. અહીંયા લિગ્નાઇટ પણ પડ્યો છે. મિત્રો, ગાડી લાગી ગઈ છે ખાલી કરવા. અમે જઈએ છીએ હવે ચા પીવા. અમારા મહારાજ મળી ગયા છે.
ટ્રાફિક છે બહુ આ રોડમાં તો હવે તો ભાઈ.
એટલે હવે અમે ચા પાણી પીતા આવીએ. ચા પાણી તો પી લઈને કમ્પ્લીટ થઈ ગયા.
तुम्हारी है बनाओ आगे।
आगे बढ़ाना है, कोई बात नहीं, बढ़ा लेते हैं। चलो यार, ये थोड़ा आगे बढ़ाना है, उधर दूसरी जगह पे ले जाने का है? ठीक है, ठीक है।